Nine KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. પત્રકાર એકતા પરિષદ મહીસાગર જિલ્લા અને તમામ તાલુકાની બેઠક સર્કિટ હાઉસમાં યોજાઈ. છ તાલુકાની કારોબારી અને જિલ્લા પ્રમુખની વરણી સાથે સંગઠનની નવી રચના કરી. મહીસાગર જિલ્લાના પત્રકાર એકતા પરિષદની મિટિંગ લુણાવાડાના સર્કિટ હાઉસના હોલમાં યોજાઈ. લુણાવાડા, વીરપુર, બાલાસિનોર સહિત છ તાલુકાઓના પત્રકારોની હાજરીમાં એક પછી એક તાલુકાની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા અધ્યક્ષની ચૂંટણી જાહેર કરતા બિનહરીફ મયંક જોશી રિપોર્ટ થયા. આ મિટિંગમાં મહીસાગર જિલ્લાના પત્રકારોની હાજરીમાં નવનિયુક્ત પ્રમુખોને સ્વાગત કરી સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી. આ બેઠકમાં સ્વાગત પ્રવચન જિલ્લા અધ્યક્ષ મયંકભાઈએ કરી પ્રદેશ પ્રમુખને ભેટ સાથે સન્માન કર્યું. પ્રદેશ અધ્યક્ષ જણાવ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં કરેલી કામગીરીનો હિસાબ રજૂ કરી પત્રકારોના હિતમાં કામ કરતું એક માત્ર ગુજરાતનું નહીં, દેશનું નહીં, પરંતુ વિશ્વનું સૌથી મોટું સંગઠન છે. સરકાર સાથે થયેલા વાટાઘાટની પણ ચર્ચા કરવામાં આવી હતી. તમામ પ્રમુખો બિનહરીફ જાહેર થતાં એકતા શબ્દને સાર્થક કરવા બદલ પ્રદેશ અધ્યક્ષે સૌનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે સુરુચિ ભોજન સાથે અન્ન ભેળા એના મન ભેળાના સંદેશ આપ્યો. વિશેષ માહિતી અશોક ઠાકોર.